એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે નવી દિલ્હીમાં 10મા સીઆઈઆઈ ઇન્ડિયા એલએસી કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું, જેનું સંબોધન ડોક્ટર જયશંકર દ્વારા થયું. કાર્યક્રમમાં આરોગ્ય, ખાદ્ય અને ઉર્જા સુરક્ષામાં સહયોગની સંભાવનાઓ રજૂ કરવામાં આવી. રાયસીના ડાયલોગ 2025 કાર્યક્રમ દરમિયાન ભારતીય વિદેશ મંત્રી અને બિલ ગેટ્સે મુલાકાત કરી વિકસિત ભારત 2047ના વિકાસ પડકારો, નવીનતા અને સુસંગતતા પર વિચારો રજૂ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંત શ્રી નગાલખા બાપા ઠાકરધામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપ જ્ઞાન ગાથામાં રહ્યા ઉપસ્થિત. ડાંગ વન વિભાગ દ્વારા જંગલમાં ઉનાળામાં પ્રાણીઓ માટે ખાસ પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. જંગલમાં તળાવડી અને પાણીના કુંડા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરી. ગીર સોમનાથમાં પોલીસે સર્ચ ઓપરેશન કર્યું સઘન. જિલ્લા પોલીસે કુલ 135 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી 40 આરોપીઓના ઘરે કોમ્બિંગ હાથ ધરાયું. વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી કાળમાં પ્રાથમિક અને સામાજિક પ્રશ્નો પર ચર્ચા થશે. વન અને પર્યાવરણ વિભાગની માંગણી પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે. સાથે Gujarat આરોગ્યનો અધિકાર વિધેયક 2025 પણ ગૃહમાં રજૂ કરવામાં આવશે. Nagpur હિંસા બાદ મુખ્યમંત્રી Devendra Fadnavis દ્વારા વધુ એક નિવેદનમાં તેમણે કહ્યું, પોલીસ પર હુમલો કરનારાઓને તેમની કબર ખોદીને પણ બહાર કાઢવામાં આવશે. બીસીસીઆઈએ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ના ભારતીય વિજેતા ટીમ માટે 58 કરોડ રૂપિયાના રોકડ ઇનામની કરી જાહેરાત.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.